નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ રાશિઓની કિસ્મત બદલી જશે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ છ જાન છ રાશિઓની કિસ્મત બદલાશે. છપ્પર ફાડીને ધન વર્ષા થશે, જન્મો જન્મની ગરીબી દૂર થશે. જે લોકો બે હજાર પચીસમાં પરેશાન હતા એ હવે છવ્વીસમાં તેમના પર ભગવાન શિવની કૃપા થવાની છે. તો ભક્તો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના નવા વર્ષમાં હવે આ રાશિના જાતકોનું ભાગ્ય સો ગણું વધી તેમનો સાથ આપશે. હવે તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, બે હજાર પચીસમાં અટકી પડેલા કાર્યો જે હતા તે નવા વર્ષમાં પૂરા થવાના છે. આ છ રાશિઓ એવી છે જેમની કિસ્મત વિધાતા પોતે લખવાના છે. જતાં જતાં શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. જો બે હજાર છવ્વીસમાં મતામારી રાશિ પણ આમાં સામેલ છે તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, તમે પણ ધનવાન બનવાના છો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે બે હજાર છવ્વીસમાં કઈ છ રાશિઓનું ભાગ્ય બદલવાનું છે. તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવ બાર રાશિમાંથી કેટલી રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તો આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ, દર્દ, કષ્ટ મટવાના છે. આ રાશિઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે, જેનાથી આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબરી આપવાના છે? તે રાશિના જાતકોનું જીવન હવે બદલાવાનું છે. તો વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, સૌથી તમે વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વિડીયોમાં આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી, પરંતુ આ વર્ષ રાશિઓનું ભાગ્ય આના પછી બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં ઓમ હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ જશે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ નવા વર્ષના દિવસે ભગવાન શિવ કેટલી ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં ભગવાનના ઘણા દેવી દેવતાઓની માન્યતા છે, તે તમને જણાવી દઈએ. આ દેવી દેવતાઓમાં એક નામ પણ ભોળાનાથનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પરેશાની આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ દંડ આપે છે.
તો મિત્રો, નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દીથી તમને કોઈ શુભ સંદેશ મળવાનો છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે. તમારા અટકેલા કાર્યો પૂરા થશે. સાથે મિત્રો, અનેક પ્રકારના લાભ, ધનલાભ, મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા કામ પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનેલી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાની છે તે દૂર થશે. તમારા કોઈ પણ કાર્યોમાં વર્ષોથી અટકાયેલા છો, તમારી સફળતાપૂર્વક પૂરા થશે. તો ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળા લોકો પર બની રહે છે. તમે તમારા જીવનમાં ખૂબ જ આગળ વધશો. સફળતાઓને હવે ઝંડી ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. એમ કહેવું ખોટું નથી, કારણ કે ભગવાન શિવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આની પછીની રાશિ છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિઓને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનેલી છે. કન્યા રાશિવાળા લોકો તમને જણાવીએ કે તમને કેવળ લાભ જ થશે એટલું જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ જ વૃદ્ધિ થશે. ઉપરાંત જે લોકો નોકરી કરે છે તે વેતન કે વૃદ્ધિમાં પૂરા યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું છે તે પૂરું થવાની સંભાવના છે. કન્યા રાશિવાળા તમારા ઉપર શિવની વિશેષ કૃપા છે. વેપારમાં નફો થશે મિત્રો, ધનલાભ થશે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્ત થશે. તો આના પછીની રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળા તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. માન સન્માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળા જાતકો જેના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. અવસરોને પ્રાપ્ત કરી તમારા જીવનમાં આગળ વધશો. તો તમને જણાવી દઈએ કે જે પણ કાર્યો અટકાયેલા છે તે સમયસર પૂરા થવા લાગશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા આવકના રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળા તમને જણાવી દઈએ કે ખૂબ જ તમારા માટે આ સમય સારો છે. આ તકને ઝડપી લેજો.
આની પછીની રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓ, તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમે ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના છે, જેનાથી તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહે. તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી સમયસર પૂરા થશે. યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું ફળ તમને મળવાનું છે, તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે. પરિવાર તથા મિત્રો સાથ પૂરો મળશે. અન્ય લોકો પર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે. ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ જે કાર્યો છે તે બધા જ પૂરા થશે. અનેક પ્રકારના લાભ, ધનલાભ કે મોટી મોટી સફળતાઓ તમને પ્રાપ્ત થવાની છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહેશે. સાથે સાથે જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તેને નોકરીમાં વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. હવે આની પછીની જે રાશિ છે તે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓના ભંડાર આવવાના છે. ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં તમને ખૂબ જ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જ જશે. મિત્રો, કુંભ રાશિવાળા જાતકો, તમે જે પણ મહેનત કરી રહ્યા છો તે મહેનતનું ફળ તમને પ્રાપ્ત થવાનું છે. સાથે સાથે તમારા અટકેલા કાર્યો છે તેમાં તમને સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં ધનલાભ મળશે. તેમનો વેપાર દિવસે બે ગણો, રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. કુંભ રાશિવાળા, તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ આવશે. મિત્રો, શિવ તમારા પર બેહદ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે, નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે, મનગમતી નોકરી પણ મળશે. તમારી કોઈ પૈસા અટકેલા છે તો તમને તે જલ્દી જ પાછા મળશે. તો મિત્રો, તમારા વેપારમાં જે અડચણો આવી રહી છે તે હવે સમાપ્ત થશે. તમારા જીવનમાં ખુશીઓ જ આવવાની છે. કુંભ રાશિવાળા, તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવશો. તો મિત્રો, ઉપર આવનારા સમયમાં નોકરીમાં પદોત્તરી મળશે, વેપારમાં અચાનક લાભ મળશે, આર્થિક સ્થિતિ મજબૂત થશે, અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે, પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે, કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ પ્રાપ્ત થશે, આકસ્મિક ધનલાભ પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે. કુંભ રાશિવાળા જાતકો પર બની રહી છે. સમય તમારા માટે પૂર્ણિત પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથેથી જવા ન દો. તો મિત્રો, આની પછીની જે રાશિ છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. માન સન્માન મળશે. સમાજ દ્વારા તમારી ઘણી પ્રશંસા કરવામાં આવશે.
આ સિવાય જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. શિવની કૃપાથી તમારી ઉપર ઘણો ધન લાભ પણ થશે, પરિવારની ખુશીનો માહોલ બનશે, વેપારમાં વૃદ્ધિ થશે, ચારે તરફથી લાભ જ થશે ભગવાન શિવની કૃપાથી તમારા ઉપર. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમાં વેતન વૃદ્ધિના પૂરા યોગ છે. સિંહ રાશિવાળા તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારે ધનલાભ પ્રાપ્તના અવસરો તમને મળી શકે છે. તો આના પછીની જે રાશિ છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિ, ભગવાન શિવની કૃપાથી તમારા જીવનની સમસ્ત પરેશાનીનો અંત આવશે. તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ. તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ આવશે. સાથે જ લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બની રહી છે તો યોજનામાં તમને અવશ્ય સફળતા મળશે. સંતાન પ્રાપ્તનું પણ સુખ મિથુન રાશિવાળા તમને મળવાનું છે. તે ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે તેમ કહેવું ખોટું નથી. મિથુન રાશિવાળા લોકો ભગવાન શિવના આશીર્વાદથી સમય તમારા માટે પૂર્ણિત પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો, સમયને હાથેથી જવા ન દો. નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે. આ રાશિવાળા લોકો જીવનમાં હવે ખુશીઓ જ રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અનેક પ્રકારના લાભ, મોટી મોટી સફળતા પ્રાપ્ત થવાની છે અને તમારું જીવન જ બદલાઈ જવાનું છે. બે હજાર છવ્વીસમાં ભગવાન શિવની અસીમ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.